નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. લોકસભાની ચૂંટણી ટૂંક જ સમયમાં આવી ગઈ છે, એવું પણ કહી શકીએ કે હવે આવી ગઈ છે. તો વાત કરીએ આપણે મહેસાણાની. મહેસાણા લોકસભાની સીટ ઉપર ભાજપ તરફથી નીતિનભાઈ પટેલ જેવા દાવેદારો હતા, પરંતુ નીતિનભાઈ પટેલે સોશિયલ મીડિયામાં એક પોસ્ટ કરીને લોકોને અચંબામાં મૂકી દીધા કે હું ઉમેદવારી અને મારી દાવેદારી પાછી ખેંચું છું. લોકો અચંબામાં આવી ગયા. પણ જ્યારે કોઈ બી ચૂંટણીની વાત આવતી હોય તો ભાજપ હોય કે કોંગ્રેસ હોય, જાતીય સમીકરણો જ્ઞાતિના એના ઉપર વધારે ધ્યાન કેન્દ્રિત કરતી હોય છે. તો મહેસાણાની અંદર આપણે વાત કરીએ તો પાટીદાર સમાજનું પ્રભુત્વ 14% છે, મતલબ કે પાટીદાર સમાજ 14%. એના સમાનતામાં જોઈએ તો ઠાકોર સમાજ 13% છે, ચૌધરી સમાજ 8%, દલિત સમાજ 8%, માલધારી 4%, પ્રજાપતિ 4% અને મુસ્લિમ 3% છે. આ મહેસાણા જ્ઞાતિના સમીકરણ છે. તો હવે ભારતીય જનતા પાર્ટી કોઈ પટેલ એટલે કે પાટીદાર ચહેરો આ ચૂંટણીની અંદર ઉતારી શકે છે. બીજી તરફ કોંગ્રેસ, એવું ચર્ચાઈ રહ્યું છે કે કોંગ્રેસ કોઈ ઠાકોર સમાજના મજબૂત આગેવાન જેવા કે બળદેવજી ઠાકોર જેવા આગેવાનને ઉતારી શકે છે. તો હવે વાત કરીએ તો જેવી રીતે માધવસિંહ સોલંકીએ ગુજરાતની અંદર 1980, 1985માં એચએમટી કર્યું હતું, એવી જ રીતે શું કોંગ્રેસ ફરી સત્તામાં આવવા માટે આ સમીકરણો ઉપર ચાલી શકે છે? જો ઠાકોર સમાજના ઉમેદવારને કોંગ્રેસ ચૂંટણીના જંગમાં ઉતારે છે તો ઠાકોર સમાજની 13% સાથે સાથે દલિત સમાજનો પણ કોંગ્રેસને ટેકો ઘણો બધો રહ્યો છે, તો એમની વસ્તી 8% છે. તો રહી વાત મુસ્લિમ સમાજની, તો મુસ્લિમ સમાજના 3% પણ છે. તો જોવા જઈએ તો ઓબીસી, એસસી અને એસટી એમ ત્રણ ભેગા કરીએ તો કોંગ્રેસને સપોર્ટ વધારે મળે એવું દેખાઈ રહ્યું છે. અહીંયા કોંગ્રેસ મજબૂત હોય એવું દેખાઈ રહ્યું છે. તો શું કોંગ્રેસ માધવસિંહ સોલંકીએ બનાવેલા એચએમટી ઉપર ચાલી રહી છે?
શું પાટીદાર નેતાને ટક્કર આપવા માટે ઠાકોર સમાજના કોઈ પણ એક નેતાને કોંગ્રેસ ઉતારી શકે છે? એવી લોકચર્ચાઓ ખૂબ જ ચાલી રહી છે. હવે જોવાનું રહ્યું, ભાજપ કહે છે શું અને કરે છે શું? ઠાકોર સમાજ કોઈ કોઈ મુદ્દાઓને લઈને ભારતીય જનતા પાર્ટીથી નારાજ છે, કારણ કે કોઈ પદની વાત આવે તો ઠાકોર સમાજના લોકોને ડેપ્યુટી પદ જ કેમ આપવામાં આવે છે, આવું સોશિયલ મીડિયામાં આવતું રહ્યું છે. એક ઘટના એવી પણ બનેલી છે કે ઠાકોર સમાજના એક આગેવાનને, એક નેતાને પદ આપવામાં આવે છે અને બીજા જ દિવસે ધારાસભ્યના દબાણથી લઈને એને રાજીનામું આપવું પડે છે. એના પણ ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. સોશિયલ મીડિયામાં ચર્ચાઓ થઈ હતી, ઠાકોર સમાજની અવગણના થાય છે, આવી ચર્ચાઓએ જોર પકડ્યું હતું. તો શું હવે ભારતીય જનતા પાર્ટી કંઈ નવું કરે છે? કોંગ્રેસ શું અહીંયા મજબૂતાઈ સાથે ઉતરે છે? એ તો હવે જોવાનું રહ્યું. જ્ઞાતિના સમીકરણોને જોતા કોંગ્રેસ મજબૂત દેખાઈ રહી છે. તો જોઈએ હવે આ ભારતીય જનતા પાર્ટીના ગઢને તોડવા માટે હવે કોંગ્રેસ શું કરે છે. નમસ્કાર.